કોઈ પણ મિત્રને સાવ ઓછા બજેટની અંદર સારું ટ્રેક્ટર લેવું હોય તો તમને આ મહિન્દ્રા ટ્રેક્ટર મળી જશે, સાવ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રાહુલભાઈને ટ્રેક્ટર વેચવાનું છે, બધી માહિતી વિડીયોની અંદર આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા ટ્રેક્ટર છે, તમે જુઓ, રાહુલભાઈને વેચવાનું છે. Mahindra 475 ડીઆઈ. મોડલની વાત કરું તો 2001ના મોડલનું આ ટ્રેક્ટર છે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર છે, કમ્પ્લેટ ચાલુ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિક રાહુલભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખેલી છે, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરના ટાયર જોઈ રહ્યા છો, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરું તો 1.5 લાખ કિંમત ફિક્સ રાખેલી છે. 1,50,000માં ટ્રેક્ટર લેવું હોય તો રાહુલભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમત ફિક્સ રાખવામાં આવેલી છે, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ તમને ભેટી મૂડી ગામે જોવા મળશે. તાલુકો છે જીરસ અને ભેટી મૂડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રાહુલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાહુલભાઈના મસે 63532 વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.